મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા હતી એની અંદર ધોરણ અગિયારનું વિષય રાજ્યશાસ્ત્રનું જે પેપર પૂછાણું છે એ પેપરનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જોઈએ વિભાગ એ, જે મિત્રો છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો કે લોકશાહીમાં કોણ અગત્યનું સ્થાન ધરાવે છે? તો આવશે ઓપ્શન એ લોકમત. બીજો, લોકશાહીને મૂર્તિમંત કરવા શેની જરૂર છે? તો આવશે ઓપ્શન એ સ્વતંત્રતા. ત્રીજો, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિનું નામ જણાવો. તો આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચોથો કે ભારતનું મૂળ બંધારણ કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો આવશે ઓપ્શન ડી બાવીસ ભાગમાં. પાંચમો, આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન કઈ કલમ હેઠળ સમાવિષ્ટ છે? તો આવશે ઓપ્શન સી એકવીસ એ મુજબ. છઠ્ઠો છે કે ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ મૂળભૂત ફરજોની જોગવાઈ કરવામાં આવી છે? તો આવશે એકાવન એ. જોઈએ સાતમો કે કયું ગૃહ કાયમી ગૃહ છે? તો આવશે ઓપ્શન ડી રાજ્યસભા. આઠમો, લોકસભામાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? તો આવશે ઓપ્શન બી પાંચસો ને બાવન. નવમો કે ગુજરાત સભામાં ગુજરાતની કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? તો આવશે ઓપ્શન એ અગિયાર બેઠકો. હવે જોઈએ દસમો કે ભારતના રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલી સભ્યોની નિમણૂક કરે છે? તો આવશે ઓપ્શન એ બાર સભ્યોની. હવે જોઈએ વિભાગ બી, જે મિત્રો પાંચ પ્રશ્નો છે, પાંચ પ્રશ્નોનો આપણે જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્નનો એક માર્ક્સ છે. કે બિન સાંપ્રદાયિકતા એટલે શું? તો ધર્મની બાબતમાં સમાન સમાન બાહ્યધરી આપવી તેને બિન સાંપ્રદાયિકતા કહે છે. હવે છે કે બારમો કે બંધારણ ઘડતરની સમગ્ર પ્રક્રિયા દરમિયાન કુલ કેટલા દિવસો સમય ગયો હતો? તો આવશે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. જોઈએ તેરમો કે કલમ બત્રીસ શું દર્શાવે છે? તો સર્વોચ્ચ અદાલતમાં બંધારણીય હક, નાગરિકોનું રક્ષણ. જોઈએ ચૌદમો કે કયા સંજોગોમાં લોકસભાની મુદ્દતમાં એક વર્ષનો વધારો થાય છે? તો આવશે રાષ્ટ્રીય કટોકટીની. પંદરમો છે કે કાર્યબારીનું મુખ્ય કાર્ય શું છે? તો કાયદાઓનો અમલ કરાવવાનો. હવે જોઈએ વિભાગ સી, જે મિત્રો બે માર્ક્સના પ્રશ્નો છે એ જોઈએ. તો રાજકારણ એક કલા છે, આ વિધાનને સમજાવો, ચેપ્ટર નંબર એકમાંથી પૂછાણો છે. પછી છે હક એટલે શું, એ તમારે કમેન્ટ બોક્સની અંદર સાચો જવાબ આપવાનો છે. અઢારમો જોઈએ કે નાગરિકમાં કયા કારણોસર નાગરિકત્વ ગુમાવે છે, ચેપ્ટર નંબર ચારનો છે. બંધારણના ઘડતરમાં કોણ કોણ કોણે કોણે ફાળો આપ્યો છે, ચેપ્ટર નંબર પાંચનો. આપણા બંધારણે આપેલા મૂળભૂત હકો કયા કયા છે, ચેપ્ટર નંબર પાંચ. ધારાસભાનું મહત્ત્વ જણાવો, ચેપ્ટર નંબર સાત. ભારતના રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પદ માટેની લાયકાતો જણાવો, ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન છે. ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા સમજાવો, ચેપ્ટર નંબર આઠનો છે.
હવે જોઈએ વિભાગ ડી, જે મિત્રો ત્રણ માર્ક્સના પ્રશ્નો છે એ જોઈએ. તો છે કે હકારાત્મક અને નકારાત્મક સમાનતા સમજાવો, ચેપ્ટર નંબર બેનો છે. હવે છે ટૂંક નોંધ લખો કેબિનેટ મિશન, આ છે મિત્રો ચેપ્ટર નંબર પાંચનો. હવે છે કે બંધારણ સભાની વિવિધ સમિતિઓ વિશે નોંધ આપો, આ છે મિત્રો ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન. હવે જોઈએ કે ધાર્મિક સ્વતંત્રતા હકની સમજૂતી આપો, આ છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. હવે જોઈએ કે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકની સમજૂતી આપો, આ પણ ચેપ્ટર નંબર છનો. હવે છે કે ધારાસભાના કાર્યો સમજાવો, ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન છે. લોકસભાના અધ્યક્ષના કાર્યો ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર આઠના પ્રશ્નો. હવે જો એકત્રીસમો કે રાજ્યના મુખ્યમંત્રીના કાર્યો જણાવો, ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન છે. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ, એમાં મિત્રો ત્રણ પ્રશ્નો આપેલા હશે પાંચ પાંચ માર્ક્સના, એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના સાચા જવાબો તમારે આપવાના છે. તો જોઈએ કે ભારતીય બંધારણના વિશિષ્ટ લક્ષણો દર્શાવો, ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન છે. આગળ તેત્રીસમો છે કે ભારતીય બંધારણમાં નિદર નિદર્શ નાગરિકોની મૂળભૂત ફરજોનું વર્ણન કરો, આ પણ ચેપ્ટર નંબર પાંચનો છે. હવે જોઈએ ચોત્રીસમો કે વડાપ્રધાનના કાર્યો જણાવો, આ છે ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ અગિયાર વિષય રાજ્યશાસ્ત્રના દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના પ્રશ્નપત્રનું હેતુલક્ષી સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.